હિંમતનગરના કાંકનોલ ગામમાં બાઇક ચોરીનો વિડીયો વાયરલ, ચોરોનો તરખાટ વધતા લોકોમાં રોષ. સાબરકાંઠા જિલ્લામાં ચોરીની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, જે કારણે લોકોની ઊંઘ હરામ થઈ છે. ત્યારે આજે રાત્રિ દરમિયાન હિંમતનગર તાલુકાના કાંકનોલ ગામમાં બાઇક ચોરીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ત્રણ ચોર એક સરપંચની ગલીમાંથી બાઇક ચોરી કરી ભાગી જતા સ્પષ્ટ જોઈ શકાય છે. કાંકનોલ ગામમાં મોડી રાતે ત્રણ અજાણ્યા શખ્સો ઘૂસ્યા. આ શખ્સોએ સરપંચના ઘરવાળી ગલીમાં પાર્ક કરેલ એક મોંઘી બાઇકને નિશાન બનાવી. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે આ ચોરે ખૂબ જ ઓછા સમયમાં બાઇકનું લોક તોડી તેને ચોરી કરી હતી. બાઇક ચોરી કર્યા બાદ તેઓ ઝડપથી ત્યાંથી પલાયન થઈ ગયા. ચોરીનો સમગ્ર ઘટનાક્રમ નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં રોષ અને પોલીસ પેટ્રોલિંગ પર સવાલ. આ ઘટનાએ સમગ્ર ગ્રામ અને જિલ્લામાં ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. લોકોમાં એક જ સવાલ ઉઠી રહ્યો છે કે શું પોલીસ પેટ્રોલિંગ માત્ર કાગળ પર જ છે? દિન પ્રતિદિન વધતી ચોરીની ઘટના પોલીસની કાર્યક્ષમતા પર પણ સવાલ ઊભા કરી રહી છે. સામાન્ય જનતાનો એક જ અપેક્ષા છે કે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, જેથી લોકોની મોંઘી ચીજવસ્તુઓ સુરક્ષિત રહે અને ચોર ગેંગનો પર્દાફાશ કરી શકાય. આ ઘટનાના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરોને ઝડપી પાડવાના પ્રયાસો શરૂ કરાયા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.